જય સ્વામિનારાયણ. તારીખ 9/8/2024, શ્રાવણ સુદ પાંચમ, શુક્રવાર. ગામ ગઢાળીના પરમ ભક્ત આંબા શેઠે એવો નિયમ લીધેલો કે કાયમ સવારમાં તાજું દાંતણ મહારાજને પહોંચાડવું. દરરોજ સારામાં સારું દાંતણ જાતે કાપી લાવી તેને એલચીની કોથળીમાં રાખી આખી રાત મૂકી રાખે. વહેલી સવારે ઉઠી મહારાજને સ્નાન કરવાનો સમય થાય ત્યાં દાંતણ લઈ ગઢાળીથી 3 ગાંવ દૂર આવેલ ગઢડે પહોંચી જાય. ગમે તેવી અંધારી રાત્રિ હોય, વરસાદ વરસતો હોય છતાં આંબા શેઠ તીર, કમાન તથા તલવાર વગેરે હથિયારથી સજ્જ થઈને શૂરવીરપણે માર્ગમાં ભજન સ્મરણ કરતા સમયસર પહોંચી જાય. શ્રીજી મહારાજને દાંતણ આપી દંડવત પ્રાર્થના કરી સૌ સંતોને પગે લાગી દિવસ ઉગ્યા પહેલાં તો ગઢાળી પહોંચી જઈને વ્યવહારિક કામકાજમાં જોડાઈ જાય. રોજ 15-20 ગાંવ ચાલવું એ એમને મન રમત વાત હતી. મજબૂત શરીર, દ્રઢ વિશ્વાસ અને પૂર્ણ શ્રદ્ધાવાળા આંબા શેઠને ગમે તેવી મુશ્કેલી પડે છતાં ભગવાનની સેવાનું જ અખંડ તાન રહેતું. શ્રીજી મહારાજને જ્યારે બહાર ગામ જવું હોય ત્યારે પ્રથમથી આંબા શેઠને વાત કરે અને દર્શન કર્યા વિના જમવું નહીં એવો તેમને નિયમ હોવાથી એક મૂર્તિ આપી કહેતા કે અમે પાછા ન આવીએ ત્યાં સુધી આ મૂર્તિના દર્શન કરી તમારે અન્ન લેવું. પરંતુ એક વખત મહારાજ અચાનક ગઢપુરથી સારંગપુર ચાલ્યા ગયા. સવારે આંબા શેઠ દાંતણ લઈને ગઢપુર આવ્યા ત્યારે સાંભળ્યું કે મહારાજ તો સારંગપુર ગયા છે. પોતાને દર્શન કરવા માટે જે મૂર્તિ આપતા તે આપેલ નહીં, તેમ છતાં વાત પણ કરેલી નહીં. એટલે આંબા શેઠ તો તુરત જ સારંગપુર જવા ચાલી નીકળ્યા. સારંગપુર પહોંચ્યા ત્યાં સમાચાર મળ્યા કે આજે મહારાજ અહીંથી લોયા ગયા છે. પછી પોતે પણ પાછળ પાછળ લોયા ગયા. શ્રીજી મહારાજ લોયાથી વડતાલ પધારેલા એટલે દર્શન થયા નહીં. આંબા શેઠ ભૂખા તરસા 25 ગાવનો પંથ કરીને લોયા આવ્યા, છતાં ત્યાં રોકાયા નહીં, તેમજ કાંઈ ખાધું પીધું નહીં. અને જળ વિના જેમ માછલું દુઃખ પામે તેમ વિરહથી વિહવળ બનીને પ્રેમમાં તત્કાળ વડતાલની વાટ લીધી. ચોથે દિવસે વડતાલ પહોંચી ગયા. શ્રીજી મહારાજ સભામાં વિરાજમાન હતા. ત્યાં જઈ આંબા શેઠે દંડવત પ્રણામ કરવા લાગ્યા. ઉત્સવ સમયા વિના અચાનક શેઠને આવેલા જોઈ મહારાજ બોલ્યા કે આંબા શેઠ, અચાનક કેમ આવવું થયું? જોકે ભગવાન શ્રી હરિ અંતર્યામી પણ એ બધું જાણતા હતા, પણ આંબા શેઠનો પ્રેમ અને નિયમની દ્રઢતા કેવી છે તે બીજાને જણાવવા માટે અજાણ્યા થઈને પૂછવા લાગ્યા. આંબા શેઠ કહે કે મહારાજ, આપને દાંતણ આપવા માટે આવ્યો છું. આ વખતે આપ અચાનક આ તરફ પધાર્યા અને કંઈ વાત થયેલ નહીં, તેમ મૂર્તિ પણ આપેલ નથી, એટલે દર્શન વિના અન્નજળ સી રીતે લેવાય? મહારાજ કહે, કેટલા દિવસ થયા ઘરેથી નીકળ્યા છો? શેઠ કહે કે મહારાજ, આજ 6 દિવસ થયા. ગઢાળીથી નીકળી ગઢપુર, સારંગપુર, લોયા થઈને અહીં વડતાલ આવ્યો છું.
મહારાજ તુરત જ સભામાંથી ઊભા થઈ આંબા શેઠને ઘણા જ પ્રેમથી ભેટા. પ્રસાદીનો હાર પહેરાવી આંબા શેઠના પ્રેમની ખૂબ જ પ્રશંસા કરીને અત્યંત પ્રસન્ન થઈને અંતરના આશીર્વાદ આપ્યા અને બ્રહ્મચારીને કહ્યું કે આંબા શેઠ આજ 6 દિવસથી ભૂખા તરસ્યા 60 ગાઉનો પંથ કરીને આવે છે, માટે જલ્દી થાળ તૈયાર કરો. થાળ તૈયાર થયા એટલે મહારાજે આંબા શેઠને પોતાના હાથે પીરસી સામે બેસાડી સારી રીતે જમાડ્યા. બપોર પછી SHRIJI MAHARAJ ગોમતીજીમાં સ્નાન કરવા પધાર્યા. સૌ સાધુ સત્સંગીઓ સ્નાન કરી પરવાર્યા એટલે આંબાવાડિયામાં SHREE HARI સભા કરીને બેઠા. એ વખતે જોબન પગી, તખો પગી વગેરે પગીઓ એક મોટા આંબાની ઊંચી ડાળ ઉપર રહેલી 4 કેરીના ઝુમખાને નિશાન બનાવી તીર કમાન ચલાવવાની હોશિયારી બતાવવા લાગ્યા. ઘણો ઘણો પ્રયાસ કર્યો પણ કોઈ રીતે કેરીનું ઝુમખું નીચે પડ્યું નહીં. આ જોઈ પ્રભુ કહે કે તમે થાકી ગયા હો તો અમે અમારા પગીને બોલાવીએ. એમ કહીને બોલ્યા કે આંબા પગી આવો, આ નિશાન પાડો. આંબા શેઠનું નામ સાંભળી સૌ પગીઓ હસવા લાગ્યા કે આવા નિશાન પાડવા તે કાંઈ વાણિયાના કામ છે, એ શું કરી શકવાના છે? આંબા શેઠે SHRIJI મહારાજના ચરણમાં પ્રણામ કરી એક જ તીરથી કેરીનું ઝુમખું નીચે પાડી દીધું. મહારાજ કહે, જોયા અમારા પગી કેવા આંટુદાર છે? પગી લોકોનો ગર્વ ગળી ગયો અને તેઓએ મહારાજના ચરણમાં નમસ્કાર કરી નિર્માનીપણું વ્યક્ત કર્યું. અસ્તુ, જય સ્વામિનારાયણ. આદર્શ ભક્ત ગાથામાંથી.